હવે આ બધું ધોવાઈને દરિયો નજીક થઈ ગયો ને અમારા એકદમ ઘેર બાજુ આવી.
તળાવ જ ખારો થઈ જવાનો તો પછી પીવાનું પાણીની અમને તકલીફ પડવાની.
દક્ષિણ Gujarat માં વરસાદી માહોલ જામ્યો છે, સાથે દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યો છે. જોકે બીજની ભરતીને પગલે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાસી અને બોરસી ગામમાં દરિયા કિનારે કરંટ વધતા મોટા મોજા ઉછળ્યા હતા અને દરિયા કિનારાને અડીને આવેલા બોરસી ગામમાં પ્રોટેક્શન વોલ ન હોવાના કારણે લોકોની સમસ્યા વધી છે.
હું આજે કેટલા વર્ષોથી અહીંયા જોઈ રહ્યો છું. અમે કમસે કમ સાત થી આઠ વાર પ્રયત્ન કર્યા છે, પ્રશાસનને ઇન્ફોર્મ કરી છે કે ભાઈ, અમને આનો હેલ્પ કરો, દરિયો આગળ વધી રહ્યો છે, વધી રહ્યો છે. આજે આ આજે આપ જોવા મળે છે કે દરિયો રુદ્ર રૂપ ધારણ કરી લીધું છે. ભરતી આજે વધારે છે, તો આજે કાલે આજે જોયું તો એક સામે ઘર છે, એમાં તો પૂરા પાણી ભરાઈ ગયા છે. એ લોકો કાલને કાલે ટ્રેક્ટરો દ્વારા એ બધું સ્થળાંતર કરવામાં આવ્યું જ છે અને આજે ગામમાં પાણી પ્રવેશી રહ્યા છે.
ગામમાં દરિયા કિનારાના પાણી પ્રવેશ કરતા લોકો ભયમાં નેજા હેઠળ જીવી રહ્યા છે. ગામમાં પાણી ઘૂસી જતા ગ્રામજનો દુવિધા અનુભવી રહ્યા છે. ખારા પાણી ગામમાં આવતા ખેતીને નુકસાન ઉપરાંત તળાવના પાણી પણ ખારા થયા હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. વધુમાં ગામના અસ્તિત્વ સામે મોટા સવાલો ઊભા થતા સ્થાનિકો સંરક્ષણ દિવાલની માંગ કરી રહ્યા છે.
આ પાણી ગામમાં ઘૂસી ચાલ્યું, અત્યારે આ પાછળથી છે. હવે આ ચાલ્યું ગામ તળાવમાં પાણી જવાનું. હવે પીવાનું પાણી અમારે ગામ તળાવના કૂવામાંથી જ આવતું છે. તો તળાવ જ ખારો થઈ જવાનો તો પછી પીવાનું પાણીની અમને તકલીફ પડવાની. આ તળાવ જો ખારા પાણીથી ભરાઈ જાય તો અમને છે ને ખેતી કરતા છે, અમે એક જ વારનું ભાત પાકે છે અમારું આ વરસાદના પાણીથી. હવે તે ક્યારે બધી પેલું થઈ જવાની, ખારા પાણીથી બગડી જવાની. તો પછી અમે શું કરવાના ગામના લોકો? અમે પ્રોટેક્શન વોલની બહુ વર્ષોથી માંગ કરીએ પણ નથી બનાવતા.
આ ગામની બહુ ખરાબ પરિસ્થિતિ છે અમારી. અમે કેટલા વર્ષથી અહીંયા, આજે સો વર્ષથી અહીંયા રહેતા હતા, પણ આજે આ આ બે વર્ષથી જ આટલું આ પાણી આવે, બાકી કોઈ વર્ષ આવતું નહીં. આ બધી દરિયા કિનારે બધું ધોવાઈ ગયું ને અમારા બહુ દૂર ઘેર હતા, બહુ દૂર ઘેર હતા. હવે આ બધું ધોવાઈને દરિયો નજીક થઈ ગયો ને અમારા એકદમ ઘેર બાજુ આવી ગયો છે ને, ઘેરમાં હારી અમારું બાજુમાં જ દરિયો કહેવાય ને, તો અમે શું કરીએ હવે?